સદગુરુ શ્રી હંસતેજજી મહારાજની જય. તીર્થધામ પ્રેરણા પીઠની જય. કુંવારિકા ક્ષેત્રની જય. સર્વે હરિભક્તો તેમજ શિષ્ય મંડળને સંત શ્રી માતાજી કુંવરમાં ગુરુગાદીના આશીર્વાદ 2023ની સાલે પ્રેરણાપીઠ મુકામે આપણા સૌના લોક લાડીલા જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના સાનિધ્યમાં શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાનના આશીર્વાદથી સતપંથ સંપ્રદાયના સંતોએ સાથે બેસીને ખૂબ જ ઉડાણપૂર્વક વિચાર કરીને જે નામ સદગુરુ હંસતેજજી મહારાજ નક્કી કરવામાં આવ્યું છે તે હાલ વર્તમાન સમયમાં અમો સૌ સંતોએ સ્વીકાર્યું છે. માટે સદગુરુ હંસતેજજી મહારાજ શ્રી નિષ્કલંકી નારાયણ મહાપ્રભુજીની કૃપા દ્રષ્ટિથી અને સંત શ્રી માતાજી કુંવરમાના આશીર્વાદથી આપ સર્વે હરિભક્તો તેમજ શિષ્ય મંડળને જણાવી છીએ કે કોઈ પણ પ્રકારના ભ્રમણામાં ના જશો. સમયને સાથે પરિવર્તન કરીશું, તેમાં આપણું સૌનું કલ્યાણ છે. બસ આપણા જગતગુરુના આદેશને સ્વીકારીએ. સંત શ્રી માતાજી કુંવરમાં ગુરુ ગાદીથી ગુરુદેવ રતિબાપાના આશીર્વાદ. સર્વે હરિભક્તોને જય ગુરુદેવ. સર્વેનું મંગલ થાય, સર્વેનું કલ્યાણ થાય. જય ગુરુદેવ.